જોઈ રહ્યા છો અહીંયા આગળ મોટી માત્રાની અંદર માણસો ભેગા થયા છે અને આ માણસોનું એક જ રજૂઆત છે આ જનતાની એક જ રજૂઆત છે આ પ્રજાની એક જ રજૂઆત છે કે અમારા માટે આ રસ્તો ખોલવો જોઈએ તમને હું બતાડી રહ્યો છું કે જો તમને બતાડી રહ્યો છું આ રસ્તો છે આ રસ્તો છે જે બંધ કરવામાં આવ્યો છે આ રસ્તો છે જે બંધ આવ્યો છે ને અહીંયા આગળ પતરા લગાવવામાં આવ્યા છે બિલ્ડર દ્વારા અહીંયા આગળ પતરા લગાવવામાં આવ્યા છે હું તમને એ બેનો જોડે આપણે વાત કરીશું કે આ ક્યારે અને કઈ રીતે કરવામાં આવ્યું છે બેન આ જયારે પ્રોબ્લેમ થયો છે અહીંયા આગળ તો કઈ રીતે કરવામાં આવ્યો છે બે મહિના પહેલે ભેગે હોય છે યા પે તો બિલ્ડર ને બોલા કે હમ રસ્તા દેગે તુમકો લેકિન અભી રસ્તા દિયા નહીં રસ્તા બંધ કરી દીધો શનિવાર ના દિવસે બધું બંધ કરી દિવસે અને આ પ્રોબ્લેમ થયો છે ત્યારે અહિયાં થી લો કે એકસો આઠ આવી શકે છે અંદર बारिश हो रही है अभी गटर भरा रही है बच्चे बीमार पड़ रहे हैं उसका कारण क्या गाड़ी नहीं आ पाएगी तो बच्चे तो बीमार पड़ ही रहे प्लस हमारे बच्चे कोचिंग में जाते सर जाने का रास्ता नहीं बच्चे इतना घूम के तो नहीं तो मान लिये तो बहुत बड़ी दीग आएगी बच्चे जाते हैं रोज रोज जो आए बच्चे जाते हैं यहाँ से पानी भर जाएगा किस तरीके से जाएंगे बच्चे चाहिए रास्ता वहीं हमको रास्ता चाहिए તમે જોઈ રહ્યા છો બિલ્ડર ની કોઈ ને કોઈ તકલીફ નથી જે તકલીફ છે એ રસ્તો બનાવવાની છે બસ ફક્ત અને ફક્ત રસ્તો બનાવવાની તકલીફ છે બાકી એને ઘર બનાવવા હોય બિલ્ડરને એને ફ્લેટ બનાવવા હોય તો બનાવી શકે છે ફક્ત અને ફક્ત આ લોકોની માંગણી એક જ છે કે અમને અમારો રસ્તો ખોલીને આપો અડધી રાત્રે પણ એકસો ની જરૂર પડે કચરાની ગાડીની જરૂર પડે તો એ અહીંયા આવતી નથી અને અહીંયા રોગચાળો પણ પેદા થાય છે तो यही कि हमारे को आने जाने की समस्या दूर हो जाएगी बल्कि बाल बच्चे सब पढ़ने जाते तो यही रास्ता रहता है सर अब इतना घूम के तो बच्चा कोई जाएगा नहीं ना और दूसरी परेशानी है की हजारों कि हमको रास्ता दे दे बस हमको एक हमारे रस्तों I don't know what the body is. I don't